સુરતમાં નવા વર્ષની રાતે મંદિરમાં તસ્કરોનો આતંક, સીસીટીવી ડીવીઆર સહિત પચાસ હજારથી વધુની ચોરી. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ, વર્ષ બે હજાર પચીસની અંતિમ રાત, બે હજાર છવ્વીસની પ્રથમ સવારે સુરતના ઉધના વિસ્તારમાં આવેલા ભગવતીનગર સોસાયટી પાસેના ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં તસ્કરોએ આતંક મચાવ્યો. ચોરીના ઈરાદે મંદિરમાં ઘૂસેલા અજાણ્યા તસ્કરોએ મંદિરની અંદરની વસ્તુઓ તોડફોડ કરી લૂંટાલૂટ કરી હતી. જો કે તેમને વધુ કિંમતી વસ્તુ ન મળતા તેઓએ મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરાના ડીવીઆર, ડિજિટલ વિડીયો રેકોર્ડરની ચોરી કરી ફરાર થયા. મંદિરના વહીવટીકર્તા અને સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ તસ્કરોએ મંદિરમાંથી અંદાજે પચાસ હજાર રૂપિયાથી વધુ કિંમતની વસ્તુઓની ચોરી કરી છે. દાનપેટીમાંથી રોકડા રૂપિયા, કેટલીક પૂજા સામગ્રી, અન્ય નાની મોટી વસ્તુનો સમાવેશ થાય છે. ખાસ કરી સીસીટીવી જ ડીવીઆરની ચોરીથી પોલીસ તપાસમાં અડચણ ઊભી થઈ શકે, કારણ કે તેમાં ઘટનાના ફૂટેજ હોઈ શકે છે, જે તસ્કરોની ઓળખમાં મદદરૂપ બની શકે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, તપાસ શરૂ કરી.
આપણું નામ?
શશિકાંત જમનાદાસ રાણા.
આ કયું મંદિર છે, ક્યાં આવેલું?
આ મહાદેવનું મંદિર છે, અમારા ઉધના સમિતિ સ્કૂલની સામે મહાદેવનું મંદિર આવેલું છે. તે ગઈકાલે રાત્રે બાર વાગ્યાથી સવારે સાત વાગ્યા સુધીમાં ચોરી થઈ છે. એમાં અમારે આ કેમેરાના ડીવીઆર નો આખો સેટ ચોરી ગયા છે. કબાટ, જે સોસાયટીનો કબાટ છે, એને તોડીને, દરવાજા તોડીને બહાર કાઢી નાખ્યા છે ને ઘણું નુકસાન કરી ગયા છે. આશરે પચાસેક હજારનું ચોરી થઈ છે સામાન્ય હાથે.
આ વર્ષમાં કેટલા વખત ચોરી?
આ વર્ષના બે હજાર પચીસમાં ત્રીજી વાર થઈ આ.
બે હજાર પચીસ થી લઈને બે હજાર છવ્વીસ.
હા, છવ્વીસ એટલે પહેલા દિવસ, એટલે આ ત્રીજી વાર ચોરી થઈ છે. એટલે આગળ બી કોઈ પકડાયા છે નથી. એટલે હવે કઈ એનો કઈ નિકાલ આવે ને કઈ યોગ્ય પગલાં લેવો.
જી, આપણું નામ?
ગિરીશભાઈ ઈશ્વરલાલ ચપરિયા.
આ કયા વિસ્તારમાં કયું મંદિર છે?
ઉધના સાઉથ ઝોન ઓફિસ પાસે, તરણકુંડની સામે, એસએમસી.
શું ઘટના બની?
ગઈકાલે સાંજે રાત્રે એટલે કે ચોરી થઈ ગઈ છે.
કઈ કઈ જગ્યા પર ચોરી થઈ છે? શું શું તોડફોડ કરી છે?
ઓફિસ મંદિરની
મંદિરની ઓફિસમાં અને મંદિરના પાછલા ભાગમાંથી.
શું શું ચોરી?
ડીવીઆર ચોરાઈ ગયા છે, કેમેરાને નુકસાન કરી ગયા છે.
કેટલા પૈસાની ચોરી?
પૈસા તો હજુ આશરે ચોરી ને આ ડીવીઆર મેઇન ચોરાઈ ગયું છે કેમેરાના.
ઓફિસ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.